ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વીડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો. અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની હાઇટ તમે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. કદ કાંઠાની વાત કરવામાં આવે તો મિત્રો, કદ કાંઠું પણ પૂરી છે. હવે આગળ વાત કરવામાં આવે આ જે ભેંસ છે એની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી આવેલ છે એ વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ભેંસ છે એના વેતર વિશે આપણે વાત કરીએ તો ત્રીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. દૂધ વિશે જો તમને વાત કરવામાં આવે તો દૂધ વિશે આપણે આગળ વાત કરીએ તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસનું દસ લીટર જેટલું દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. દસ લીટર દૂધ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એની કેટલા દિવસની વાર છે વિહામાં એ જણાવવામાં આવે તો કે દસક દિવસની આ ભેંસ કાચી છે, એટલે કે દસક દિવસની ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, તમને આ ભેંસની કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા જે છે એ આ ભેંસના માલિકે આ ભેંસની જે કિંમત છે એ રાખેલ છે. હવે મિત્રો, તમે ભેંસની કદ કાઠું, રંગરૂપ, અડર ક્વોલિટી એ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, પણ આ ભેંસ જે છે એ તમને રૂબરૂ એટલે કે પ્રોપર ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો એ વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરવામાં આવે તો કે ગામ કરજણ, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો વડોદરા. તો મિત્રો, વડોદરા જિલ્લાનું ગામ કરજણ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ભેંસ રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે આ ગાય વિશે, એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સિંગ પેટર્ન એ કાન કટે તો વ્યવસ્થિત જ છે, પણ સાથે સાથે મિત્રો તમને આ ગાયના કલર કોમ્બિનેશન વિશે જો જણાવવામાં આવે તો હાલમાં જે કલરની ડિમાન્ડ છે એટલે કે ટ્રેનિંગમાં ચાલતો કલર એટલે કે માંગ છે કલરની, એ જ કલર છે. કાબરા કલરની મિત્રો ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો ગાયના પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો, દૂધ વિશે જો તમને વાત કરવામાં આવે, આ જે ગાય છે એના દૂધની વાત કરું તમને તો દસ લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જણાવવામાં આવે તો પચાસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય જે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ગાય તમને એ જ રીતે ગામની વાત કરો તો કે ગામ પિઠ્ઠલપુર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનું ગામ પિઠ્ઠલપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે જે એની વાત કરવામાં આવે તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આપી દીધેલા છે. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, જો આ ગાય તમને ગમતી હોય એને લેવા જાવ તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે ગાયની તમે વેલે લાંબી પૂરી છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આવી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે આવા સિંગ પેટર્ન. અને હાલ આવી સિંગ પેટર્નવાળી જે ગાય હોય એ બહુ ડિમાન્ડ હોય છે ગાયની. અને મિત્રો, આ જે ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય લાગે છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને જણાવવામાં આવે તો મિત્રો, આ ગાય મહિના દિવસથી વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે મિત્ર સુંદર મજાનો કાબરો વાછડો છે, એ પણ બહુ સારો અને બેસ્ટ ફૂડ તૈયાર થાય એવું લાગે છે. અને દૂધ વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો પાંચ લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની જો વાત કરીએ તો નેવું હજાર રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો ગામની વાત કરું તો કે ગામ સુરકા, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ સુરકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ ગાય તમે રૂબરૂ જોવા જાઓ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન ન થાય એ માટે કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, ચોથા નંબર ઉપર જે તમે આ પાડો જોઈ શકો છો. મિત્રો, આ જે પાડો છે જાફરાબાદી ટાઈપ પાડો છે, બહુ સારો અને બેસ્ટ પાડો છે, ટોપલ પણ છે અને તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે પાડાની તમે હાઇટ જોઈ શકો છો, પાડાનું તમે કદ કાઠું જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કદ કાઠાવાળો પાડો છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, બ્રીડિંગ માટે બહુ સારો અને બેસ્ટ પાડો છે. જો ઘણા ખરા મિત્રોને ભેંસમાં બ્રીડિંગ માટે પાડો લેવો હોય તો જાફરાબાદી ટાઈપ પાડો બહુ સારો છે, ટૂંકી મોકલીનો પાડો છે. હવે આ મિત્રો, આ પાડો તમને પ્રોપર કન્ડિશન વિશે જણાવું એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે આ પાડા વિશે તો આ જે પાડો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એની ઉંમરની વાત કરું તો ત્રણ વર્ષનો પાડો થઈ ગયો છે એમ પાડાના માલિકનું કહેવાનું છે. અને પેલો પેલો વાળો ચાલુ છે એટલે કે પાડે તે ભેંસું ફરવા મીણી છે, પેલો વાળો ચાલુ છે. કિંમતની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એકાણું હજાર રૂપિયા જે છે એ આ પાડાની કિંમત પાડાના માલિકે રાખેલ છે.
હવે વાત કરવામાં આવે મિત્રો તો કે એ વાત કરવાની બાકી રહી કે આ પાડો છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ. તો આ જે પાડો છે એ તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ રાજકોટ, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટમાં જ તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. અને મિત્રો આ પાડો રૂબરૂ જોવા જાવ પહેલાં પાડાના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ પાડો વેચાઈ ગયો હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે પાડાના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો પાંચમા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો કુંઢા સિંગ છે, ગીર ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન, કાનકટ, એની હાઇટ, પછી એની વેલે લાંબી છે. આ ગાયની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે ગાયની વિશે થોડી ઘણી માહિતી છે, માહિતી આપવામાં આવે તો એકથી બે દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્ર દૂધ વિશે વાત કરવામાં આવે તો કે આ ગાયનું દસક લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ એક લાખ અને દસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. જવાબદારીવાળી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામની વાત કરું તો કે ગામ દેહ ગામમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુનો વીડિયો મૂકી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.